મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો. વિક્રમ કાકાએ સમાજ માટે બેડું ઉપાડ્યું છે અને મારા તરફથી એમને જ્યારે જરૂર પડે, રાત્રે ગમે ત્યારે જરૂર પડે તો હું એમના માટે હાજર છું. અને આપણો સમાજ જે કહેશે, બધા કલાકારો અહીંયા હાજર છે, બધાને ઠાકોર સમાજ ઓળખતો જ હશે મિત્રો. તો આપણી સમાજ આ તો જે ઠાકોર સમાજ કહેશે એ આપણે તૈયાર કરી જવા શકીએ છીએ. અને મિત્રો, અમારા વિક્રમ કાકા માટે જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે એમને સમાજ માટે બેડું ઉપાડ્યું છે. અને ખાલી એક સોંગ બે લીટી ગાવા તો માગું છું. હો હે જાગો જાગો ઠાકોરો જાગો, હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે. એ હે મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
આગળ અમારા બેચરજી ઠાકોરની વિનંતી છે. બેચરજી ઠાકોર.
સરસ. હા બેચરજી.
પહેલા તો બધા જય માતાજી, જય ઠાકોર સમાજ. ભાઈએ બધું રમર ભમર કરી નાખ્યું ને? હે ગઈ નાખ્યું? પેલા થોડું બોલી નાખું. અરે ગાવાનું તો આપણે રોજ હોય છે, પણ થોડું બોલવાનો મોકો મળે છે, બોલી નાખીએ. હે, આપણા સમાજમાં વિક્રમભાઈ જે પ્રશ્નો છે જ્ઞાતિવાદીને લઈને ઉઠાયો, કલાકારને લઈને ઉઠાયો છે. એટલે ઘણા બધા સમાજના કલાકારો, આપણા સમાજના કલાકારો કોઈની નોંધ નથી લેવાતી, એટલે આ થયું એટલે હવે બધાની નોંધ લેવા છે. અને વિક્રમભાઈ જ્યારે પણ મને ફોન કરશે, જ્યારે પણ બોલાવશે, જ્યાં પણ જરૂર પડશે અને મારા સમાજમાં સમૂહ લગ્ન થતા હોય ગમે તે જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં અમે હાજર રહીશું. જય માતાજી.
હેલો ભાઈ, બોલાવે ભાઈને. આ ભાઈ ચશ્મા વાળા ભાઈને. ભાઈ આવી જાઓ જલ્દી. જેપી ભાઈ, એક જ છે, બે બે એક મિનિટ જ લેજો ભાઈ. હો હા.
જય માતાજી ઠાકોરો.
ચર્ચા તો ઘણી કરવી હતી ઓલરેડી, પણ અત્યારે એવી થાય નહીં. મારી જોડે બે જ મિનિટ, તો છેલ્લી ત્રણ મિનિટ તો લઈ લે, બરાબર? વિક્રમભાઈ ઠાકોર વાઘ હતા, સ રહેશે, બધાને ખબર જ છે અને રહેવાનું જ છે, બરાબર? પણ નગોણભાઈ, નગોણજી, ખાસ તમારા માટે, વિક્રમભાઈ માટે બે વાત હતી સ્પેશિયલ. કે અમુક સમાજ જે કે મતલબ કોઈને ટાર્ગેટ નથી કરતો, પણ જનરલ એક કહું છું કે ઠાકોરોને ઈન મારતા નથી આવડતું. એમને ખાલી એટલું જ કહેવું છે, ઠાકોરોને ઈન નહીં પિન મારતા આવડે, ટાઈમ આવશે. વિધાનસભામાં ઓલરેડી આપણા ઠાકોર સમાજ એકત્રીસ ટકા ક્ષત્રિય કીધા, બરાબર છે? ક્ષત્રિય ખાલી એકત્રીસ ટકા, ખાલી એક સાઈડ વન સાઈડ, ત્યાંનો મતલબ જે સાઈડ જવું હોય સાઈડ જતા રહે ને તો એ વિધાનસભામાં જેની સીટ બદલી બદલી નાખાય, પણ નહીં બદલવી અત્યારે. ટાઈમ આવે, ટાઈમ આવે.
હવે આગળ
વિક્રમભાઈ.
ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
બસ બસ બસ, ખૂબ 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 આભાર ભાઈ.
હવે ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ કાંતિજી ભિખારી ઠાકોરને આપણે કહીશું કે બે શબ્દ સમાજ માટે.
હલો, ઠાકોર સમાજની, ઠાકોર સમાજની. આજે ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના કલાકાર મિત્રનો સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત અઢારે આલમના આગેવાનો, અઢારે આલમના કલાકારો અને અઢારે આલમના યુવા દોસ્તો, હું બધાનું સ્વાગત કરું છું. વિક્રમભાઈ, આ વાત લડાઈ ફક્ત વિક્રમભાઈ નથી. હું ઠાકોર સમાજની વાત કરીશ કે આજથી વર્ષો પહેલા અઢારે આલમના કલાકારો આવ્યા છે, અઢારે આલમના, અને અઢારે આલમના કલાકારોને જે જમીનથી જે આસમાન ઉપર બેહાડ્યા એમાં સી ફાળો આપ્યો હોય, હું દાવા સાથે કહું એ ઠાકોર સમાજે આપ્યો છે સાહેબ. આપણે બધાના સાક્ષી છીએ, એક્સ વાય ઝેડ સમાજના કલાકારો આવ્યા છે, એ બધાના કલાકારોના પ્રોગ્રામો ઠાકોર સમાજે નિહાળ્યા છે અને તનથી મનથી ધનથી ઠાકોર સમાજે એ બધાને સપોર્ટ આલી અને મેં કીધું જમીનથી આસમાન ઉપર પહોંચાડ્યા છે. તો આજે મારા ઠાકોર સમાજના જ્યારે કલાકારો બનાવી રહ્યા છે અને કલાકાર એમાં નાના મોટા કલાકારને ઘણા લોકો વક્તાએ કીધું સાહેબ, એક વખત અમીર ખાનની ફિલ્મ લાગેલી, એક બાજુ વિક્રમભાઈની લાગેલી, અમીર ખાન સુપરસ્ટાર એ પણ હરી ગયો હતો કે શું વાત છે, ગુજરાતની અંદર વિક્રમભાઈનું આટલી બધી લોકપ્રિય છે પ્રિયતા છે. ગુજરાતી પિક્ચર આજ સુધી જે ઉપેન્દ્રભાઈ કે નરેશભાઈ ના કરી શક્યા હોય એ ગુજરાતનો એકમાત્ર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના નામે છે. આપ બધા જાણો છો, અઢારે આલમ જાણે છે. સન પચીસ પચીસ વીક એવી પિક્ચરો, આઠ પિક્ચરો જે સિલ્વર જુબલી છે એ વિક્રમભાઈના નામે છે. સાહેબ, એમના અવાજમાં જે જાદુ છે, એ કલાકાર જ્યારે એમણે પોતાને જ્યારે આ સન્માનમાં નામ ના આવ્યું તો બધા જ સમાજના આગેવાનો, અઢારે આલમના આગેવાનોના દિલમાં દુઃખ થયું અને વિક્રમભાઈએ જે અવાજ ઉઠાવ્યો કે ભાઈ ચલો હું નહીં પણ મારી સાથે બધા ઘણા સમાજના કલાકારો હતા, એટલે આ લડાઈ ફક્ત હવે ઠાકોર સમાજ નહીં પણ અઢાર આલમના જે કલાકારોનું જે સન્માન નહીં થતું, જે શોષણ થઈનો અવાજ ઉઠાવ્યો છે, તે આપણે બધા વિક્રમભાઈને સાથ સહકાર આપીશું. જય હિન્દ, જય ભારત.
અહીંયા હલો ભાઈ,
ત્યારબાદ અમારા ભરતભાઈ ઠાકોરને કહીશ.
મિત્રો, અહીંયા ગાંધીનગરની, એક મિનિટ, એક મિનિટ, લાવો તો માઇક.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ.
ગાંધીનગરની આજુબાજુ કેટલા કલાકારો લેશે? આંગળી ઊંચી કરો. ગાંધીનગરના દસ કિલોમીટરની રેન્જમાં કલાકાર રહેતા હોય, આંગળી ઊંચી કરો. જો આપની પાસે ઇન્સ્ટાગ્રામ બંધ કરવાનો ટાઈમ હોય, વોટ્સઅપ ચેક કરવાનો ટાઈમ હોય, તો એ ટાઈમ બંધ કરીને તમારા દસ કિલોમીટરના અંતરની અંદર જો આ ગાંધીનગરની અંદર સાંસ્કૃતિક સેલની અંદર ચારસો કલાકારની યાદી છે, એમાં એક પણ ઠાકોર સમાજનો કલાકાર નથી. તમે સાંસ્કૃતિક સેલમાં જોડાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમ લેવાની નોંધ કરો. ના થાય પછી વિક્રમભાઈને રજૂઆત કરો ને આ બધા નેતાજી જેટલા આવ્યા છે એને રજૂઆત કરો. બે બે લાખ રૂપિયાના ચેક હોય છે, આટલું કરો.
ઠીક છે, ઠીક છે ભાઈ, ઓકે ઓકે, બીજી વધારે કોઈને ચર્ચા કરવી નહીં, બરાબર?
વાહ.
જય માતાજી મિત્રો. હવે મારે ખાલી એટલું જ કહેવું છે, બધા પછાત પછાત જે આપણે કરી રહ્યા છે ને, બધા પછાત આપણા ઠાકોર સમાજને કહેવાનું બંધ કરી દો. ઇન્સ્ટાગ્રામની એક રીલ જોઈને જો આટલી પબ્લિક ભેગી થતી હોય તો આ પછાત છે? હા, હનીસિંહ બે દિવસ પહેલા પ્રોગ્રામ કરવા અમદાવાદમાં આવ્યો હતો. હા, પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા ફીસ હતી ને તો આટલી પબ્લિક ભેગી નથી. અને વીઆઈપી એટલે વિક્રમભાઈના નામે, વિક્રમભાઈને અમે સમર્થનમાં છીએ. વિક્રમભાઈએ જે બીડું ઉપાડ્યું છે એમને એમની સાથે છીએ અને ખરેખર એમને કલાકાર તરીકે આ બીડું ઉપાડ્યું છે. કોઈ જ્ઞાતિવાદ કે પછી આ પોલિટિક્સ લેવલે લેશો નહીં. હું મીડિયા દ્વારા એ જ કહેવા માંગુ છું કે વિક્રમભાઈનો વિડીયો ફરીથી સાંભળો. જે જ્ઞાતિવાદ કે એવું જે લોકો ફેવરી રહ્યા છે એ બધું કાંઈ છે નથી. તો ઠાકોર સમાજને બસ એક જ વિનંતી છે કે પછાત બધું છોડી દો. આટલી પબ્લિક ખાલી એક રીલથી ભેગી થતી હોય તો જે દિવસ વિક્રમભાઈ સ્ટેજ ઉપર ઉભા થઈને કહેશે કે આ તારીખે આપણે ભેગા થવાનું છે, તો બધા આવશો? જોરથી આવશો? ભાઈ ભાઈ.
તેજલબેનને વિનંતી છે આગળ. તેજલબેન પછી અમારા લખનભાઈને પણ વિનંતી છે. અમારા કાંતિ કાકા, હા
જય માતાજી દરેકને. આજ રોજ મોટા ભાઈ એવા અમારા વિક્રમભાઈ ઠાકોરે જોરદાર આવું સરસ મજાનું કલાકારનું સંમેલન આયોજન કર્યું છે, તો તમામ પધારેલા મહેમાનોનું, મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, ચાહક મિત્રો, તમામનું ત્યાંથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વધારે કંઈ નથી બોલવું, પણ બધા વિચારતા હશે કે તેજલબેને ઇન્સ્ટાગ્રામમાં કંઈ મૂક્યું નથી કે કોઈ સ્ટોરી ચડાવી નથી, પણ કેમ નથી મૂક્યું? કારણ દુઃખ પેલા મને લાગ્યું, બધાના ફોટા આયા, જોયા, દુઃખ લાગ્યું, ઘણું દુઃખ લાગ્યું. એટલા માટે અત્યારે મને રોવાનું આવે છે, કારણ કે મારો સમાજ એક નથી એટલા માટે. અને એક બીજો એક મુદ્દો, કારણ કે આજે આખો સમાજ ભેગો થયો છે એટલા માટે મારે રોવાનું એટલા માટે આવે છે કે સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને, શું કે ખબર છે? ઠાકોર નહીં. ઠાકોર નહીં એટલે શું? શું છીએ આપણે? આપણે શું છીએ? સારી રીતે આપણા છોકરાઓને શિક્ષણ આપવા માંગતા હોય, સારી રીતે જીવવા માંગતા હોય, તો આપણે શું છીએ? હે, એટલા માટે ભાઈએ જે મુદ્દો ઉઠાયો મને ઘણું દુઃખ લાગ્યું હતું, પણ હું કશું બોલી ના શકી. સમાજ શેખાવત શેખાવત ભાઈએ જોરદાર વાત કરી, દરબાર, રાજપૂત, ઠાકોર, આ બધું બંધ કરો, એક થાવ. તમે એક થશો ને તો મુખ્યમંત્રી આપણો બેઠો હશે ત્યાં. હા, અને ઠાકોરોમાં જે પ્રોગ્રામો કરીએ છીએ ને, કલાકારોની ગાડીઓના હપ્તા, ફોર્ચ્યુનર ફોર્ચ્યુનરના હપ્તા બધા અમારા ઠાકોરો ભરે છે, ખબર છે? હા, એમને એમ ગાડીઓ નહીં ફરતી ફોર્ચ્યુનર. એટલે અને બીજા ભાઈએ કીધું કે બોલિવૂડમાં જો સલમાન ખાન, શાહરુખ ખાન, આમિર ખાન જો નોંધ લેતા હોય આપણા ભાઈની, તો આપણા વિધાનસભામાં આપણા બેઠા છે નેતાઓ, એ કેમ નથી લેતા? એમને પણ લેવું જોઈએ ને, એમને પણ નોંધ લેવી જોઈએ. હે, લિસ્ટ બનાવવા બેઠા હોય તો કેમ ગાંધીનગરમાં ગાંધીનગરમાં રહે છે ભાઈ ને, ગાંધીનગરમાં જ રહે છે ને, તો પછી એ લોકોને પણ નોંધ લેવી જોઈએ. કારણ કે એમનો સિતારો બે હજાર પાંચ છ માં અમે એમને જોઈ જોઈને શીખ્યા છીએ, એમની જોડે પિક્ચરોમાં ઘણા બધા ગીતો મેં ગાયા છે. જો અમે તો અમારું કઈ નહીં, પણ આ જે ઉગતા કલાકારો છે એમનું સન્માન થવું જોઈએ. અમે નથી કહેતા કે અમે ભાઈ એવું નથી કહેતા કે તમે મારું સન્માન કરો, મારા સમાજના જે કલાકારો છે એમનું સન્માન કરો તમે. એટલા માટે હું ભાઈના સમર્થનમાં ઊભી છું. Thank you very much. વધારે બોલાઈ ગયું હોય તો.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ લખનજી ઠાકોરને કહીશ કે ક્યાંથી આતુરતાથી લખનજી કહે છે.
એને બોલવા દો. સમાજ અને કલાકારોની વાત ચાલે છે, સમાજ કલાકારની વાત કરવી.
અરે ભાઈ, એક એક જ મિનિટ લેજો, વધારે બોલતા નહીં.
સાઉન્ડ સાઉન્ડ બોલો ઠાકોર સમાજની. મારે એકલાનો અવાજ આટલો મજબૂત, તમે શીખર બેઠા બેઠા કરો.
હા લખાજી,
બોલો ઠાકોર સમાજની. વાહ, બે જ વાત કરવી છે. જાગો જાગો ઠાકોરો જાગો. આજથી ઘણા વર્ષ પહેલા ધ્યાનમાં લેજો હો મારી વાત, કદાચ મીડિયા વાળા મિત્રોને પણ વિનંતી કરું છું. ભાઈએ ગાયું તું જાગો જાગો ઠાકોરો જાગો, ઘણા વર્ષ પહેલા. અત્યારે હાલ જીગરે ગાયું ઠાકોર જાગો જાગો ઠાકોરો જાગો. સાહેબ એટલું ધ્યાન રાખજો, હજી બે હજાર ત્રીસ અને બે હજાર બે હજાર પોત્રીસ માં ના ગાવું પડે આપણે. આ જ વસ્તુ આ જ વસ્તુ આપણે બે હજાર પોત્રીસ માં ના ગાવી પડે. એટલા માટે ભાઈએ આપણને ભેગા કર્યા. લિમિટ છે સમયની, બાકી તો બે કલાક અહીંયા ઉભો રાખો ને સાહેબ, કોઈનો વારો ના આવવા દો. અને જોવું હોય તો જોઈ લેજો મારું single Lakhan official Facebook page. અને સાહેબ હું તો ખુલ્લે આમ કહું છું, પેજમાંથી જેટલા પણ પૈસા આવશે ને સાહેબ આ સમાજ માટે કુરબાન છે. ડોલરનો રૂપિયો આવે સાહેબ, ડોલરનો એક રૂપિયો માં નહીં જોતો, આ સમાજ માટે કુરબાન છે. પણ મારા સમાજને ખાલી વિનંતી એટલી જ કરું છું, ભાઈએ જગાડ્યા છે એટલે બે હજાર પોત્રીસ માં બે હજાર ત્રીસ માં ના ગાવું પડે હજીએ. એટલે આ બધાએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. મારો તો મારા સમાજનો કોઈ પણ કલાકાર હોય અન્યાય થશે એક લખન ઠાકોર પહેલો હશે. મારો નંબર ના આવે તો લખી લેજો. જે પણ બોલવું હશે સાહેબ, કોઈ પણ મીડિયા છે, કોઈ પણ પ્લેટફોર્મ હશે, લખન ઠાકોર બોલવા તૈયાર છે.
હા લખનજી,
કોઈના બાપથી નહીં બીતો. જય માતાજી.
ખૂબ આભાર. હાલો, મારી વાણી એમ ગોળી નાખા જેવી, હું વાણી બોલું ને એટલે બરાબર. અરે કોઈ મુદ્દો ઉઠાવો કે ના ઉઠાવો, સમાજ માટે અને કલાકારો માટે હર્ષદ ઠાકોર પહેલા લડ્યો છે. વિડીયો વિક્રમ ઠાકોર પછીનો પહેલો વિડીયો મારો તો લાઈવ થયો તો હું સરકારશ્રીને ફોન કર્યો, મેં રજૂઆત કરી કે આવો કેમ મારા સમાજ જોડે, હું કલાકાર છું અને સમાજનો છું, એટલે બે મુદ્દા મારા જ છે, બરાબર. એટલે કે તમને ખબર છે હર્ષદજી, આ તો બધું અચાનક ગોઠવાયું આમ તેમ, અચાનક અચાનકની કોઈ વાત ના જોઈએ અમારે, કેમ ના થયું, બરાબર. મીડિયેટર જે પણ જે મીડિયેટર બી છે, જેને આયોજન કર્યું એ મીડિયેટર એ કલાકાર જ છે, કોઈ રાજકીય માણસ નહીં, એ કલાકાર જ છે, બરાબર. મારો ટાર્ગેટ છે એ મીડિયેટરના વચ્ચેવાળાના, કે એક વાર તો છોડ્યો મેં, એક વાર છોડ્યો મેં તો ગીતો લોકોના, તમે અમારા સમાજના ગીતો ચાલે, રાજુ ઠાકોરનું ચાર ચાર બંગડી ચાલ્યું એટલે ગવડાવી દીધું તો કે ગીતો મારા, બરાબર. એક વાદળી બુસટ વાળું ગીત ચાલ્યું ભૂમાજી ઠાકોરનું એટલે ગવડાવી દીધું કે મારું, બરાબર. રોંગ મને પ્રેમ કરનારા ગીત ચાલ્યું એટલે કે ગીત મારું. તો એક વખત છોડ્યો, હવે છોડવામાં નહીં આવે, માપમાં રહેવાનું, બધું શાંતિથી, બરાબર. કલાકારો કોઈને બંગડીઓ નહીં પહેરી. આ કલાકારનો અને હર્ષદ ઠાકોર તો હંમેશા સમાજ માટે ઊભો જ રહ્યો છે, ઊભો જ રહ્યા છે, જેનાથી જે ભડાકા થાય ને કરી લેવાના, બરાબર. સમાજ પ્રત્યે લડવાનું છે, લડી લઈશું, મરી જઈશું. મેં તો કીધું કે હું મારું કદાચ કંઈક થાય ને તો મારા નામનું બદલાવ કરીને મારું એક પૂતળું બનાવી દેજો મસ્ત. મેં કીધું આખી જિંદગી સમાજ વાળાને યાદ રહે.
હેલો.
એટલે કલાકારો, દરેક કલાકારો માટે હું લડું છું, દરેક સમાજ માટે હંમેશા ઠાકોર સમાજ ઊભો છે. કોઈને એવું નહીં સમજવાનું કે અમારો નાનો સમાજ છે, ઠાકોર સમાજ હંમેશા સાથે છે અને વિક્રમભાઈ ઠાકોર સાથે હંમેશા સમર્થનમાં ખુલ્લે આમ. મારો વિડીયો પહેલો હશે. મેં સરકાર સાથે વાત કરી, સરકારે કીધું કે તમે જેમ તમે તમે જે જે કોઈ તારીખ તમારી, વાત તમારો, અમે સન્માન કરવા તૈયાર છે રાજી ખુશીથી, પણ સમાજ કહેશે તો, સમાજ જે કહેશે કે હર્ષદજી ના ઓકે છે, અમે આપણે જઈએ વિધાનસભામાં તો જ, બાકી નહીં. અને ત્યાર પછી હું સુરભાને કહીશ કે સુરભા, સમાજ વિશે તમે પણ બે શબ્દ થોડા કહો.
હલો, ઠાકોર સમાજની એવી જય બોલો ને દિલ્હી સંભળાય. બે હજાર સાતમાં જે દિલ્હી બેઠા છે ને એ પેલા અહીંયા હતા. આપણા વિક્રમભાઈને લેવા માટે જો શૂટિંગ ચાલતું ને તો મોકલતા હતા કે તમે આવી જાઓ, સમર્થન કરો, તમને ધારાસભ્ય બનાવી દઈએ, બધું બનાવી દઈએ, ગયા હતા. અથવા દિલ્હી જતા રહ્યા. એટલે આપણે એમને સંભળાઈએ કે તમારા જ્યાં પછી અહીંયા તમારા વાળા શું કરે, નેચર સાઈડ કરી રહ્યા. આ એ સમાજ છે કે તમને સાઈડ કરી દેશે એક દાડો, યાદ રાખજો. મેં એવું સાંભળ્યું કે ભાઈ સ્માર્ટ મીટર નો વખાણ કરો તો જ તમને વિધાનસભામાં બોલાવવામાં આવે. એવી વાત છે નવગણજી કે સ્માર્ટ મીટર નો વખાણ કરો ભલે લોકો લૂંટાઈ જતા હોય અંદર, બરોબર? એટલે વધારે વાત નહીં કરું, પણ વિક્રમભાઈ એ સમાજનું નાક છે આપણા. જ્યારે સમાજને ખ્યાલ નતો ને ત્યારે એક જ બંકો એવું ગાનારો હતો કે અમે ક્ષત્રિય ઠાકોર છીએ. બે હજાર છ થી એમનો જો પ્રોગ્રામ હોય તો હું જોવા જતો હતો, એટલે મને હજુ યાદ છે. અને આ એક જ એવું ગાનારો હતો, કદાચ જાગૃતિ એ વખતે લાવનાર પણ આ જ હતા. અને મારી બેને કીધું ને કે ઠાકોરો પાછળથી આગા પાછા, બેન એ સમય જતો રહ્યો, આ જોવો તો ખરા મોતિયારા કોઈને છોડે એવા નહીં. ખાલી એક અવાજ થશે ને હવે આ વિધાનસભામાં બધું ઓમથી ઓમ બે હજાર સત્યાવીસ નજીક જ છે, શાંતિ રાખજો, નકર નહીં મેળાવે.
ખૂબ ખૂબ આભાર. અને આપણે ટાઈગર સમાજ આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને કહીશ કે હવે તમે બધા રાહ જોઈ રહ્યા કે ના વિક્રમભાઈ કે ના, હું છેલ્લે બોલીશ, બરાબર? પણ ખરેખર એમને તો જેટલી વાર સાંભળીને એટલી વાર આપણને ઓછું જ પડે એવું બોલે, જોરદાર. એક વાર મસ્ત તાલીઓ. અમારા માણસાના અમારા અમરતજી ઠાકોર માણસાથી કે હું માણસામાં એક લાખ ઠાકોરો ભેગો કરીને સન્માન કરવા માંગુ છું. બોલો, વાહ ભાઈ વાહ,
મારા ક્ષત્રિય ઠાકોર સમાજને ફરીથી બોલો, આમ અવાજ ના આ તો પહોંચાડવાનો છે દિલ્હી અવાજ. ક્ષત્રિય ઠાકોર સમાજને અને આ વિધાનસભા વાળા આપણા સમાજના જે કલાકારો છો, આપણા સમાજના જે રત્નો છો, એમની શું તાકાત છે સન્માન કરવાની? આ રત્નોનું સન્માન ઠાકોર સમાજ કરશે.
વાહ,
અહીંયા મંચસ્થ બિરાજમાન તમામ સમાજના જે કલાકારો છે, એ તમામ સમાજના કલાકારોનું સન્માન ક્ષત્રિય ઠાકોર સમાજ કરશે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર અમરતજી,
એક લાખ ઠાકોરો માણસા મુકામે ભેગા થશે અને આ સમાજના જે કલાકારો છે, જે રત્નો છે, એમનું સન્માન કરીશું. બોલો, તમે બધા તૈયાર છો? મા કસમ, એક લાખ માણસો માણસામાં આવવાનું છે. આયોજન મારો માણસા ઠાકોર સમાજ કરે છે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર અમરતજી. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ તાલીઓ ભાઈ અમરતજી માટે, તાલીઓ ખૂબ ખૂબ.